પનીરનું શાકનું નામ પડે એટલે બધાને હોટલ રેસ્ટોરન્ટનું યાદ આવે, પણ આજે આપણે એકદમ નવી ક્રીમી tasty પનીરનું શાક બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કાશ્મીરની ફેમસ એવી પનીર અખનીની રેસીપી. તો ખૂબ જ tasty લાગે છે, ખૂબ જ ક્રીમી બને છે અને બનાવી તો ખૂબ જ સરળ. તો ડુંગળી અને તમારે કોઈ પણ જાતના લસણની જરૂર નહીં પડે. એકદમ ક્રીમી tasty અને હોટલ રેસ્ટોરન્ટના શાકને પણ ભૂલાવી દેશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં ગ્રેવી માટે આપણે કાજુ લેવાના છે. તો મેં અહીંયા 15 નંગ જેટલા કાજુ લીધા છે. ગરમ પાણીમાં આપણે 5 મિનિટ માટે પલળવા દેશું. ત્યાં સુધીમાં આ પનીર અખનીનો સ્પેશિયલ એક મસાલો તૈયાર કરી લેશું. એના માટે ધાણા, જીરું અને વરિયાળી એડ કરીશું. આખા મરી અને એક ટુકડો તજનો એડ કરીશું. મોટી એલચી અને નાની એલચી પણ એડ કરવાની અને 2 સૂકા લાલ મરચાંને આ રીતે એડ કરી અને આ મસાલો સ્પેશિયલ આ શાક માટે જ બનાવવામાં આવે છે અને એનાથી જ ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે એને ડ્રાય રોસ્ટ કરી લેશું અને હવે આ રીતે શેકાઈ જાય પછી જે મોટી ઇલાયચી હોય એને આપણે આ રીતે એની છાલ કાઢી લેવાની અને એના બી છે એ આપણે પીસવામાં લઈ લેવાના. તો આ રીતે પછી આ મસાલાને હલકો ઠંડો કરી લેવાનો, પછી આપણે એની ગ્રેવીમાં યુઝ કરીશું. તો મસાલો હવે ઠંડો થઈ ગયો છે, તો મિક્સર જારમાં એડ કરી આપણે એને ક્રશ કરી લેશું. તો તમે આવું એકદમ tasty પનીરનું શાક ક્યારે બનાવ્યું છે કે ને મને કમેન્ટમાં કહેજો અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે મેં અહીંયા 200 ગ્રામ paneer લીધું છે. પનીરનું શાક બનાવવા માટે તમે કોઈ પણ ઘરનું paneer કે બહારનું paneer લઈ શકો છો. જેવડા ટુકડા તમારે પનીરના કરવા હોય એ રીતે કટ લગાવી અને કરી લેવાના. તો આ રીતે પનીરને આપણે કટ કરી લેશું અને પનીરમાંથી થોડા ટુકડા આપણે સાઈડમાં પણ રાખીશું, એનો આપણે ગ્રેવીમાં યુઝ કરીશું, કારણ કે આમાં ડુંગળીની કોઈ ગ્રેવી નથી હોતી અને આ શાકની ગ્રેવી વ્હાઈટ હોય છે, તો આપણે પનીરનો યુઝ કરવાનો છે. તો થોડા પનીરના ટુકડા સાઈડમાં મૂકી દઈશું અને ત્યાં સુધીમાં મેં અહીંયા એક કેપ્સિકમ લીધું છે અને 2 મીડિયમ સાઇઝના ટમેટાને બીજ કાઢી તૈયાર કરી લીધા છે. તો તમારી પાસે જો બેલ પેપર હોય તો પણ એડ કરી શકાય છે. આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેશું અને એ જ રીતે આપણે ટામેટાને પણ કટ કરી લેવાના. તો ટામેટા અને કેપ્સિકમ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી એડ કરજો. તો આ રીતે તમે જુઓ, ટામેટાં પણ આપણે કટ કરી તૈયાર કરી લેવાના. આ રીતે મોટા થોડા ક્યુબ રાખવાના. હવે આ ટામેટાં અને કેપ્સિકમને પણ આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે જે paneer કટ કરીને રાખ્યું છે એને ખૂબ જ સરસ એવું ક્રિસ્પી કરવાનું છે. તો હું અહીંયા ઘીમાં ક્રિસ્પી કરું છું, તમે તેલનો પણ યુઝ કરી શકો છો. હવે આ રીતે બધા પનીરના ક્યુબને રાખી દઈશું. પનીરમાં પાણીનો ભાગ હોય છે એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, એટલે ઘી છે એ ઉડે નહીં અને પાણી પણ બહુ ઉડે નહીં અને ક્રિસ્પી paneer તરત જ તૈયાર થઈ જાય.
તો આપણે આ રીતે એક સાઈડથી paneer ક્રિસ્પી થઈ જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દેવાની અને બંને સાઈડથી પનીરને સરસ એવું ક્રિસ્પી કરી લેવાનું. તો આ રીતે તમે જુઓ, હું પલટાવી દઈશ એટલે બધી સાઈડથી સરસ એવું ક્રિસ્પી તૈયાર થઈ જશે. તો 2થી 3 મિનિટનો સમય લાગશે. paneer આ રીતે ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને કાઢી લેશું અને જે શાકભાજી આપણે કટ કરીને રાખ્યા છે એને પણ થોડા સોફ્ટ કરવાના છે, તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા કેપ્સિકમ અને ટામેટાં એડ કરીશું, તેલ કે ઘી સાથે મિક્સ કરી લેશું અને એક પિંચ જેટલું એમાં મીઠું પણ એડ કરીશું. એનાથી સરસ એવા સોફ્ટ તરત જ થઈ જશે. અને મિક્સ કર્યા પછી આપણે એને પણ થોડી વાર માટે આ રીતે ચલાવતા રહી અને cook થવા દેશું. તો થોડી વાર પછી તમે જોશો આમાં ખૂબ જ સરસ એવી પેટર્ન આવી ગઈ છે. તો બહુ સોફ્ટ નથી કરવાના, આપણે થોડા ક્રિસ્પી જ રાખવાના છે. તો એને પણ આપણે એક વાસણમાં કાઢી લેશું. અને હવે આપણે ગ્રેવી તૈયાર કરીશું. એના માટે અહીંયા કાજુ પણ હવે સોફ્ટ થઈ ગયા છે અને સાથે મેં કીધું એમ પનીરના 4 ક્યુબ એડ કર્યા અને અડધી ટીસ્પૂન ખસખસ. હવે જો જરૂર લાગે તો તમારે પાણી વધારે એડ કરવાનું અને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની. તો એકદમ ક્રીમી tasty આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ. એનાથી જ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. હજી આ ગ્રેવીમાં એક ઇન્ગ્રીડિયન્ટ આવશે જે છે દહીં. તો દહીં છે બહુ ખાટું ન હોય એવું લેવાનું અને દહીં ઠંડુ ન હોય એવું લેવાનું છે. તો દહીંને આપણે સરસ રીતે ફેટી લેવાનું. આ રીતે ક્રીમી દહીં થઈ જવું જોઈએ. હવે આપણે આ શાકનો વઘાર કરવા માટે ફરીથી હું અહીંયા ઘીનો ઉપયોગ કરું છું. તમે તેલમાં પણ કરી શકો, બટર પણ લઈ શકાય. હવે એક તમાલપત્ર અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટને સરસ રીતે ઘીમાં સાતળી લેશું. તો આદુની જે કચાશ હોય તે નીકળી જાય ત્યાં સુધી સાતળવાનું. અને હવે આપણે જે કાજુ પનીરની ગ્રેવી તૈયાર કરી છે તે એડ કરીશું. જો જરૂર લાગે તો તમારે થોડું પાણી એડ કરવાનું. અહીંયા મેં મિક્સર જારમાંથી આ રીતે એક વાસણમાં કાઢી લીધી હતી, ત્યારે જ મેં થોડું પાણી એડ કર્યું છે, એટલે આ સમયે હું નથી એડ કરતી. હવે જે કાજુની પેસ્ટ છે એમાંથી સરસ એવું ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ પેસ્ટને સરસ એવી રોસ્ટ કરવાની છે. થોડી જ વારમાં સરસ એવી થીક થઈ જશે. તો આ રીતે ચલાવતા રહેશું એટલે એકદમ ક્રીમી tasty આપણી ગ્રેવી તૈયાર થશે. અને ઘીમાં જો તમે બનાવશો તો ખૂબ જ સરસ એવી ફ્લેવર પણ આવશે. હવે આ સમયે જે આપણે દહીં ફેટીને રાખ્યું છે તે તરત એડ કરીશું અને તરત જ મિક્સ કરવાનું, એટલે દહીં છે એ ફાટી ન જાય અને દહીં બહુ ખાટું ન હોય એવું લેવાનું, નહીંતર ગ્રેવીનો ટેસ્ટ ખાટો આવશે. મિક્સ કરી લેશું. તો ગ્રેવીને દહીં સાથે સારી રીતે મિક્સ કરવાની અને પછી થોડી વાર માટે આપણે એને cook પણ થવા દેવાની છે, એટલે સરસ એવી ફ્લેવર આવી જાય. તો આ રીતે તમે જુઓ, સરસ એવી ગ્રેવી હવે cook થઈ ગઈ છે. તો એકવાર મિક્સ કરી લેશું. અહીંયા તો ગ્રેવી છે એ મીડિયમ થીક છે, જો બહુ થીક હોય તો તમારે થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેવાનું. હવે રોસ્ટેડ કરેલું paneer એડ કરીશું, મિક્સ કરીશું. પનીરને પહેલાં જ એડ કરવાનું, પછી જ બાકીના વેજીટેબલ એડ કરીશું. એનાથી શું થશે કે ગ્રેવી અને paneer ખૂબ સરસ રીતે મિક્સ થશે અને ફ્લેવર પણ ખૂબ સરસ એવી આવી જશે. હવે જે આપણે તૈયાર કરીને મસાલો રાખ્યો છે તે એડ કરીશું. તો 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો હું એડ કરું છું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. તો એકદમ સિમ્પલ મસાલા સાથે આ ગ્રેવી તૈયાર થાય છે, પણ ખૂબ જ સરસ tasty લાગે છે, ક્રીમી બને છે. અને જો તમે બહાર હોટલ રેસ્ટોરન્ટમાં જતા હોય અને પનીરનું શાક તમારું ફેવરિટ હોય તો આ શાક તો 100% તમારું ફેવરિટ થઈ જશે, એટલું tasty બને છે. હવે તીખાસ માટે હું અહીંયા 2 તીખી લીલી મરચીને વચ્ચે કટ લગાવી એડ કરું છું, એટલે બહુ તીખાસ પણ નહીં આવે અને સરસ એવી ફ્લેવર પણ આવશે. મિક્સ કરીશું. પછી આપણે જે ટામેટાં અને કેપ્સિકમને પણ રોસ્ટ કરીને રાખ્યા છે તે સમયે એડ કરી મિક્સ કરી લેવાનું. તો ગ્રેવી સાથે થોડા ક્રન્ચી જેવા રહેશે એટલે એ ખાવાની ખૂબ મજા આવશે. આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એમાં એડ કરીશું ક્રીમ. તો તમે બહારનું ક્રીમ પણ લઈ શકો અને જો એ ક્રીમનો યુઝ ન કરવો હોય તો આ રીતે મલાઈ એડ કરવાની અને મલાઈને આપણે પહેલાં આ રીતે મિક્સ કરી લેશું અને પછી આપણે ગ્રેવી સાથે મિક્સ કરવાની. મલાઈથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. જો મલાઈ ઘરમાં ન હોય તો તમે બહારનું ક્રીમ પણ લઈ શકો છો, એનાથી પણ ખૂબ સરસ આ શાકનો ટેસ્ટ આવશે. એકવાર મિક્સ કરીશું અને હવે આપણે આ ગ્રેવીને જો વધારે પડતી થીક હોય તો થોડું પાણી એડ કરી અને cook કરી લેવાની. હવે ગ્રેવીને આ રીતે મેં 2 મિનિટ માટે cook થવા દીધી. પછી ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લેશું. અને આ શાકને તમે પરોઠા સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે, રોટી સાથે પણ સારા લાગશે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો તમે જુઓ કેટલી ક્રીમી tasty આપણી yakhni paneer બનીને તૈયાર થઈ ગઈ છે. તો હોટલ રેસ્ટોરન્ટના શાકને પણ ભૂલાવી દેશે તેવી એકદમ tasty કાશ્મીરી સ્ટાઇલ paneer યખનીની રેસીપી ટ્રાય કરજો. ઉપરથી ફ્રેશ લીલા ધાણાને આપણે કેસરથી ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ સર્વ કરીશું. તો મેં અહીંયા રોટી સાથે સર્વ કરી છે, તમે પરોઠા સાથે પણ કરી શકો છો. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી.